બીડી પીવી હે પણ કોઈ મળતું નહીં. હું હવાનો જોઉં, ઠૂઠાય મળતા નહીં. કોક આવે તો દુકાને કોક બતાવે, બીડી પીશું આપણે. તો બીડી પીવી હે જે મળતી નહીં બીડી.
અને ગોજામાં બીડી સંભારી અને એમના ગોજા સંભાર્યા, પણ એમના ગોજામાં બીડી જ નથી જડતી. હવે હું બીડી પીવું ક્યાંથી?
તડપ તડપ તો હવાની લાગી છે પણ બીડી નહીં મળતી, બોલો શું કરવું?
ઠૂઠાય જડતા નથી. હાલા પણ મને તો
ગેસ થઈ ગયો, હવે તો માથું દુખે, બધું દુખે, પણ બીડી નહીં મળતી, બોલો.
એટલે તારું આ કેનો પ્રોગ્રામ હે?
બોલો બોલો.
કઈ બીડીનો, માવાનો કે મસાલાનો કઈ પ્રોગ્રામ હે કે નહીં?
બીડી કઈ હે ના, કઈ નહીં. અમે પોતે એમને બેઠા હે, બીડી ઠૂઠા બુઠા નહીં મળ્યો.
અમે નકર કાઢ બેઠા છીએ.
એટલે આ એ બુડા, મેં કીધું તું મને મસાલો બસાલો ખવડાવીશ તો તાર ભક્તા હે યાર.
મને તરફ ફૂલ લાગી હે. કઈ નહીં, અમને તરફ લાગી ફૂલ.
હાલા પણ અમે તો હા અમે હાવ નકર કાઢ છીએ, અમારા ખીચામાં બીડીના પૈસા નથી.
તો
અરે જૂઠું બોલતો લાગ તાર ભેગા ચેક કરવા, ચેક કરી લે.
હા, જોઈ લો, જો નહીં, બીડી નહીં.
આજે
હા જોઈ લો.
જૂઠું બોલે ખાવાના એવું બોલે ને એટલે એવું કરે મારે.
Om group.
એટલે હમણાં જોડે કઈ છે નહીં. કહું શું કરું ગોપાલભાઈ,
મારે તો બીડી પીવી પડશે.
બીડી પીવી પડશે એમ.
હા.
લે છોકરો, લે તમારા કને બીડી છે?
હા, હું તમને જ કહેતો હતો કે તમે બીડી પીરાવો અમને. હા,
હા
એટલે અહીંયા મારા કને નહીં, હું ઓઠે થઈ મારા બાબા પીણા બેઠો, હું ઓઠે પીને આવ્યો હું બીડી પીવા.
તો
એટલે આ ડોહા તું બીડી નહીં રાખતો બુડા? આ આટલી ઠેંગડી હે, બીડી તાર ગોજામ રખાય તારે.
અરે અરે નેટ નેટ આવ્યો, બાપાને બચી ધોકો લઈને બેઠો કે તું ઘરની બહાર કે પગ મૂક.
તો પછી બારું કાઢીને આવતો રે.
બાણું કાઢીને આવ્યો હું, લાવ ને કે ભાઈબંધ બોલાવે છે, હું જઈને આવું, પૈસા આપવા આવ્યો હોય.
એવું એટલે હું તને શું કહું, આ બીડી હે ને એ લુખ્ખા હે.
આવું ચાલે ચાલતા.
હા, આ ના જોડે નહીં મસાલા કે નહીં બીડી, અને આપણે કે અહીંયા આવો, હા આપણે બોલે કે અહીંયા કને મંદિર સાઈડ કઈ જગ્યા હે કે નહીં, ખેતરે કઈ બેસું કે અને કે તમને પાર્ટી આલું કે માં કીધું કઈ નહીં.
હમ. હા હા હા.
લો આવું કરવાનું કે.
તો એક તો એક લોકો હે આપણે કે બીડી હોય તો લાવો ને.
હમ એક કામ કર, મારા ખાતામાં પૈસા પડ્યા હે, હું તને ગૂગલ પે કરી દઉં.
હમ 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 હમ
હા બસ, ચાર મસાલા અને એક બીડીનું બંડલ, એક માચીસનું બંડલ તું લઈને આવજે.
હમ હમ.
જોઈએ ને દુકાન એ બાજુ આપણું ખેતર જાય કે નહીં, એની સામે નવો ગલ્લો નાખ્યો હોય તો હું કઈ ગોલમાલ કરતો નહીં, નકર બટકા ભોયમાં ભંડા દઈ, સમજ્યો?
હા હા. હમ. ઓય તારી, હું ચોર લાગુ છે તને?
ચોર તો નહીં, પણ મને તારી એક ટેવ નહીં ગમતી.
હી.
પીવા જતો રે પીવા, આ સો રૂપિયા ના આવું એટલે પી ના આવે, ના બીડી લાવે કે ના મસાલો લાવે. ભાઈ તું એને ચેતવતો નહીં, લઈને જ આવજે,
ઓય તારી, આ તો કોઈ વિશ્વાસ નહીં કરતો, મારો બાપો કોઈ વિશ્વાસ નહીં કર્યો. ઓય તારી, હારું હારું, એ નાખ નાખ.
બરાબર? ફોન લાવ ભાઈ.
કેને લાય આઈ ગયા જો ને, લઈને આવજે હો, પા પીવા જતો ના રહેતો.
હમ આવી ગયો. હા હા,
ભરોસો કરજે પાછો, વિશ્વાસ ના કરતો. જલ્દી જા લઈને આય. ડોહાને મોકલ્યો હે, પીવા જતો ના રહે ને કે આપણે સો રૂપિયા ગયા ને પાણીમાં.
તમારા સો રૂપિયા જ્યાં આવે નહીં આવે.
નહીં આવે. એટલે આના પર તો ભરોસો કર્યો, મને લાગે વિશ્વાસ થવાનો એવું લાગે.
આપણે તો એનું ઘરે નહીં ભાડ્યું ડોહાબાનું.
હા મેં જોયું છે, લે એનું ઘર નહીં જોયું, એનું ખેતર જોયું હે. ખેતર તો જોયું મેં, અહીંયા અહીંયા જઈ એને ખેતર જઈને પાડ દઉં.
અલા એ અરે વાતો કરીને અમે બીડીનું તો કંઈક કરો યાર. તમે ઓલા કને ચાર માવા મંગાયા, બીડી બંડે નહીં આવી, માથું દુખે હવે તો યાર.
એટલે આ આ મારા ભાઈ શું કહે તને ખબર?
શું કે
એ ડોહા પર તે ખોટા સો રૂપિયા નાખ્યા, એ નહીં કઈ લાવે, દારૂ પીવા જતો રહે, ગયા સો
તો હવે જ્યો ને,
ગયો
રૂપિયા ગયા.
તો હવે અમારે શું કરવાનું?
તમે હવે હે ને ઉઘાડા પગે જાઓ, કઈ ના મળે.
ઓ તારી, તો પેલા આવું કીધું તો અમે બીજી વ્યવસ્થા કરત.
તો પેલા કરી દેવી હતી ને ડપોર.
બોલો હવે શું કરશું?
તો તમે પૈસા જોઈ વિચારીને અપાય ને, એમની પર ક્યાં વિશ્વાસ કર્યો? એ તો પીવા નાખી જશે.
એટલે એ એવો નહીં, આ તો કઈ નક્કી ના કહેવાય, મારી ઈચ્છા થઈ ગઈ પીવાની તો પીવા જતો રહે, બરોબર?
હા પણ ત્યાં હું હા
તો હું કહું લગભગ તો એ એસી ટકા આવી જાય, ના આવે તો આપણે સો રૂપિયા ગયા, વીસ ટકા જ ખતરો હોય આમાં.
પણ ત્યાં હું હા હા પણ ત્યાં સુધી શું કરવાનું આપણે?
ત્યાં સુધી હવા ખાવાની.
એ બાપુ બીડી પીધા વગર તો પેટમાં આંટ્યું વળે છે.
હા એક કામ કર ને, તાર જન્મ થયો તો તાર બીડી પીતો પીતા જન્મ થયો તો હવે તારે બીડીની ટેવડી મૂકી દે, કેન્સર થઈ તો મરી જઈશ.
ના.
આ દારૂ અસર ના કરે, એક દાડો બીડી પીવે કોઈ કેન્સર થઈ જાય, કોઈ પીવે
આપણે
એટલે હોય ને, આ પાર્ટી હવે કેન્સલ કરી નાખશે. હવે કામ કરો, આપણે હવે એ બાજુ જઈએ, દુકાન બાજુ, ખેતર બાજુ.
હા
આ ડોહો પહોંચ્યો કે ના પહોંચ્યો દેખાતો નહીં આમ તો દેખાય તમને? લે
હજુ સુધી આવ્યો નહીં.
નહીં.
એટલે આ જેસીબી નહીં, આ બુલડોઝર હે, જાય તો જાય, આપણું તો હવે ટોપી આવી જાય સો રૂપિયાની. હાલો એ બાજુ જઈએ, હાલો
ના ના, હાલો હાલો હોય.
હા.
ચલો.
લે ગુગા, એ ગુગા,
એ, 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 નીચે રે, આમ નીચે રે.
અરે અરે પોકાતો નહીં.
પોકા તો નહીં, ત્યાં તો ઢેઢિયાને ઠેંગડું હેડ્યું આવે બધું.
અરે પણ તારે કે પારી કરવી પડે ને.
એ તો હજુ નવો નવો ગલ્લો કરે ને ભારી કરી નાખું.
હા, પાંચ વર્ષના છોકરા આવે તો પછી કેવી રીતે પોકાય?
શું લેવાનું? દારૂની પોટલી લેવાની કે હોટલ?
અરે એ દારૂનું નામ ના લઈ દે, મારા બાપાને ખબર પડશે ને મને ભાગી નાખે, ભેગો તને ભાગી નાખશે.
ઓહો, મારા ભેરું પીધેલી હોય દેશી, અને પાછો કે મારા બાપા ભાગી નાખશે. મારા
એ તો તને ખબર હે, મારા બાપાને નહીં ખબર ને.
એટલે હા, શું બોલ, શું લેવા આવ્યો હોય?
એટલે પાંચ બીડી આપને અને બે મસાલા આપને.
ચમ પાંચ બીરી કે ખબર ના પડી?
એટલે તો તારું કામ તું કામથી કામ રાખ ને.
ચમ બંડલ તો આમ તો દારૂની તો બે બે પોટલીઓ લઈ જતો હતો, પાંચ બીડી
એટલે કોઈ કહેતો નહીં, આ તો ગાપચી મારવા મળી હે એટલે તા હોય.
એવું હોય? ગાપચી મારો બડો જબરો ગાપચી મારો હો.
હા તો ભાઈ,
આલુ આલુ ઘડીક રહો, આલુ આલુ, ધ્યાન રાખજો.
હા એટલે જલ્દી આપને લે.
અબર ઘડીક. એટલે શાંતિ રાખ ને. એક બે ત્રણ પાંચ લે.
અલા અલા એને તું
કઈ મસાલા મસાલા બાકસ બાકસ
ના મસાલા લેવાના હે.
શું બુઢા ભૂલી જાય? બાકસ લેવાની કે એમને એમ?
ઓય બાકસે લેવાની હે, તને લે ખબર નહીં પડતી બીડી.
એવું રે મસાલા લઈને આવું.
અરે
એ ગટુ, શું કરે?
એ
આ શું લેવા આવ્યો તું?
અલા
શું લેવા આ બીડી બીડી?
શું થયું?
એ કાકા, અલા કાકા,
એ તું આ બીડી બીડી આ છોકરા કેમ બગાડે હે તું?
અલા અલા એમની નહીં, છોકરા ચા બગડે?
અલા કાકા, આ તો બીજા પેલા ડોહાબાના પેલા શેતર બેઠા એમને ટોપ કરવા આવ્યો હું.
દુકાન કરી તો બધો ધંધો તો હેડે.
શું બોલે હે તું?
અલા હા તું આવા કાકા કને લઈ જઉં.
અલા જોજે હો, તું આ ગલ્લા બલ્લા કરી તું એ છોકરા ના બગાડતો તું.
અલા હા પણ હા, અલા છોકરા તારા બગડેલા જ છે. છોકરા શીખડાવવાનું નહીં આવતું. અત્યારની પેઢી તને નવી પેઢી ખાવા પડી છે કઈ?
મને એવું જ લાગે તું મારા છોકરાને દરરોજ બીડી પીવડા મને લાગે એટલે એટલે તું ઘરમાં મારા બીડીના ઠોઠા ગોતે હતી.
ભાઈ આ ગલ્લો હે, ધંધો કરો, બધે લેવા આવે. ધંધો કરવા દે. ગલ્લો મેં એમને એમ નહીં નાખ્યો, મારી હોહરોઈન મારી. હા
અલા જતો રે તું.
મારી તું હજુ હાલ નવો કર્યો હોય, બેઠો તો હજુ તો
લે લા કાકા, કાકા રાવા દો.
લે છોકરા મસાલા
હા લા તું ધીરું બોલી ના, તું કાકાને ખબર પૈસા ગૂગલ પે કરું હું.
અને પૈસા. અલ્યા ગૂગલ પે હું નહીં રાખતો, હજુ નવો નવો ધંધો કરો તું ગૂગલ પે કરે.
અલા આ શું લા ગૂગલ પે ને ગૂગલ પે આ શું હે કઈ ખબર નહીં પડતી મને તો.
અરે કાકા તમે ભણેલા નહીં, તમે ટાઈમ મૂકો ના, વચ્ચે બોલ બોલ કરો હો.
હવે તમારું જાય તમારું.
હારું ગૂગલ પે કરવા ને તો મારા છોકરા નામ કરી નાખજે, હું એ નામ કરી નાખજે હો.
હા લો આરતી વાળો
હારું હેડ.
તું કોના ઓલા
નંબર હે ને.
હોવે હોવે.
લઈ જા હે મને બતા. હાલ હાલ તો કોણ હે?
લે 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 આ તારી કાકાને ખબર પડી ગઈ. હવે મારે આમ બૂચ પેલા અમને ભેગી બૂચ. હા
જો અત્યારના છોકરા બહુ બગડેલા હોય બરોબર.
હમ
આ બીડી બીડી તું હે ને હવે બંધ કરી દેજે. કોઈની લઈ જવાની ટાપા ટીયા ટાપા ટીયા મસાલા ને બસાલા. એટલે હું ઘરે જઈને હામો જઈને આવું બરોબર.
હા
અને જેની લાવ્યો હોય ને એની હે ને સીધી રીતે દઈ આવજે, નકર આ બીડી રહી ને સીધી સડકની સીડી કહેવાય, ખબર હે તને?
હા હમ હા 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 હા
સીધા સડકમાં પહોંચાય. એટલે બીડી બીડી નહીં પીવાનું બેટા. ઓ મારા છોકરા જતો રહો જા.
હા હા તને તો ઉલ્લુ બનાવીને આવતો રહ્યો. હા પાર્ટી કરી.
ગટુજી ચમ ધધરી રહ્યો હે લે, આટલી બધી વાર હોય?
અલા મોતમાં બચીને આવ્યો હું.
શું થયું? એક્સિડન્ટ?
અલે ના જો હારું બોલ, તારો બાપ પેલો મારા કાકો આવ્યો તો કે આ બધું કે ટોપા કુના કરી એમ કે ડોહા બાપ પેલા બિચારા ભેંસો ચારે ખેતરમાં, એમના એ હું લેવા આવ્યો હું ટોપટે કરવા.
તો એવું કીધું? હા, ચૂક્યો જ નહીં ને?
એટલે શું બે ધોલ ઠૂકી લમરા ને આમ જો હોજો આવી ગયો જો.
હવે એક કામ કર, આપણે તો ઓલું ખેતર રહ્યું કે નહીં, બાકડે બેઠા બેઠા પીશું.
હા
હેડો.
હા ઓવે લાયો લાયો.
તું લાયો ને? શું શું લાયો? બતાય બતાય બતાય.
હા જો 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 જો
માવા લાય મને માવો દે.
એ આય કઈ નહીં, આય કઈ નહીં,
જો જો કોઈ નહીં
માવો અલા એ
કોઈ ના આવતો લે.
બતાવવાના. બીડી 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 બીડી.
બાકસ
બાકડે હેડો. ગટુજી કોણ?
ફોન આવ્યો, ફોન આવ્યો. હલો હા કાકા. હે હે ઓય તારી ઓય અલે ના હોય.
એટલે શું થયું? એટલે શું થયું તારા કાકાને?
અલે
શું થયું?
હારું હારું આવું.
શું થયું તારા કાકા?
એટલે કાકા કશું નહીં થયું, પણ આખલો ભાઈ ગયો હજારમાં.
એટલે ખાવા દે ને, આપણું શું જાય? તારા બાપાનું જાય. કહીએ કહીએ કલાક કાઢ્યો, એક કલાક કાઢ્યો.
પેટમાં આટલી પડે છે બીડી પીધા વગર.
આ બે આ બે બાકડો નવો જ છે.
બેહો લે આય.
અલા આમાં બીડી કેટલા હે પીવા વાળા?
યા બધા હંપાઈ નાખ્યા તે તો. બીડી, એ તું બીડી બીડી બોલો
હા, પીસ ને.
ત્રીસ.
બે એ
હા
આપણે તો મસાલો જ ખાવો.
મસાલા વાળો હે.
મસાલો, આપણે મસાલો દ્વારા
અને તું એવું હે ને, અમે બીડી પીને આવે.
દારૂ બંધ કર્યો કે હું?
ચાલુ હે લ્યા ડોહાને તો પીવે, ખાનગી પીવે.
લે બંધ કહેવાનું હોય, ડોહાને ખબર ના પડી જવો ને કે આમ આમ જો આ તો હોજો આવી ગયો.
મફતના પૈસા આપો ને કોક તો પી લેવો પાછો ડોહો, કઈ ઉસો નહીં. લે લે તારું બીડ્યું.
એટલે લો લો મહેમાન, મહેમાન લો લો, આ લો લો લો,
ના ના, હા ભાઈ.
અલા લો લો, એમના ભાવ હે એટલે લઈ લો લઈ લો.
એટલે લો લો. મહેમાન એની તો ભાવ માંગી ગયા મહેમાન. એ
એટલે આને આવી ગઈ, લો રાખો રાખો.
આવી ગઈ. હા તમારે નહીં પીવાની?
બાકસ ચલાવો.
હે માવો નહીં રાખ્યો? મારો માવો ચાલશે.
એટલે મારો બે જ છે. જો બાકસ બાકસ
હરગાવો લે.
નહીં બીડીનું
તું એક કામ કર, મસાલો અડધો અડધો ખાઈ ગયો.
મસાલો આપણે બે હજાર રૂપિયા. લો મહેમાન મહેમાન, હા લો બનાવો તમે.
એટલે મેં મને કાલ દો. એટલે મને નહીં આવડતું.
એટલે એ તમે બનાવો ને, એટલે એ તમે બનાવો.
એટલે મને ખાલી માણસને બનાવ, એટલે ખાલી માણસને જ બનાવતા આવડે, મસાલો ના આવડે યાર.
ખાતા આવડે બનાવતા નહીં આવડતું?
શું કરો, શું કરો હો? મને ખબર જ હતી તમને હે ને આ કઈક આવડા ધંધા હે તમારા આ બીડીના. મેં તને કીધું તું ને તું આ બધાના વાદે ના શીખીશ.
એટલે કાકા હું તો શેતાન છે આયકન આવ્યો તો, આ બેઠા હતા તો હું આયકન આવ્યો હું. હે લો
એ એ એ ડોહા,
એ તો તો આમ હે,
આ પણ આમ ફરી હું આવ્યો.
આ તાર છોકરા ભીધી નહીં તો અમારા માટે ખાલી દુકાને લેવા મોકલ્યું તો આવે એ લેવા ગયો તો એ ભીધી નહીં.
આ બે જણા તો પીવે છે. ક્યાંથી આયા હલા તમે બે? ક્યાં ગામના હો? હે
અમે તો બાપુ વિઠલાપુર થી આયા.
શું કીધું તો આવ્યો શેતાન, શેતાનનું નામ લો, શેતાન હાજર થઈ ગયો.
શું બોલ્યો લા?
કઈ નહીં, એ તો અમાર બેની વાત છે.
અમે બેની વાત હે, ખાનગીમાં વાત કરી, ખાનગીમાં.
શું બોલ્યો? આ મને ઓછું સંભળાય એટલે તું મારો ઘૂસપૂસ ઘૂસપૂસ કરે હે અંદર.
અમાર ના ના પેલા શેતાનની વાત છે.
ઊભા થાવ તો હાલો, તો શું હે મને બતાવો હાલો.
અલા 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 તાર ડોહો બેરો
ડોહાના ધોતિયા પહેરવાના ઠેકાણા નહીં ને આપણી પર દાદાગીરી કરવા નીકળ્યો.
લે, જોઈ ગયા તો બોલતા
સાચી વાત છે.
બોલ્યા એમનું નામ આવશે.
એ અરે
એ ડોહા એક કામ કર,
ડોહાને ધોતિયા.
ઊભો થા.
આમાં બધા ગીજા ચેક કર. તું બે લે ગટિયા, ચેક કર, જે અમારા ગીજામાં કઈ ના હોય જોઈ લે તું,
તમે
અલે ના,
બધાને ચેક કર.
અલે ના,
આ તારા છોકરા ચેક કર,
આજે ત્રણ ચાર તો મને લાગે શરીફ લાગે.
આ આને ચેક કર.
ઓલો મારો ગટુડીયો રહ્યો ને એ જ મને લાગે બહુ ટણક હે.
અલે
એ આ શું હે?
અલે આ મારું નહીં,
જોયું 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 જોયું
શું હે?
મારું નહીં.
જોયું, આનું જ કે.
આ મારે ખાવાની, આ મારે પીવાની બીડી તું લઈને ચમ ફળે હે તું? હે? હે?
કાકા રાવો દો, કાકા રાવો દો, આમને કીધું તું કાકા.
છોકરા બગડવા આયા, હાલતી ના થવા. હાલ નીકળો બહાર નીકળો, ભાગો ભાગો. પી જા બીડી બીડી. એ ભાઈ તું ક્યાં ગામનો હે?
મારા ગામનું નામ જ નહીં.
કે નહીં તારા ગામ? ઘર ભેગો થા હાલ.
એ ગટુરજી મને બચા.
એટલે ના બચાવતો, જવા દે ભલે મરતો.
ચાના હતા તારા ભાઈબંધો આવા
અરે મને ખબર નહીં આ ચીડી ધક્કો, એ મને ખબર નહીં.
મને ધક્કો દિયાય માર્યો પાછળથી, એટલે મારો હાથ જતો જતો રહી ગયો.
હે
પાણી બાણી લેતા જા મારા ઓલે મને બેહાડ બાકડા ઉપર
અરે આ પાણી આવતો નહીં.
ઊભો કર મને.
આ એ ઓછી બીડી ખેંચ.
હું તને એટલે ના પાડો, આ બીડીયું પી પીને હા ચડ્યો મને. હા
ઓછી મય વેરતો હતો બીડ્યું.
શાંત રાખ મને, ઘરે શાંત લેવા દે મને, થોડો આરામ કરવા દે. એટલે હું તને કહું, તું આવે ને આ ગામના છોકરા અંગે તું ફરીશ નહીં. આ બીડીયું પી પી ઠોઠા પી પીને તમે હે ને તમને સ્વર્ગ બતાવી દેશે.
તમને કીધું કોને?
આ મેં જોયા તો ખરા નજરે.
તો મેં થોડી કેમ પીધી હે?
તે જ પીધી છે, તું જ લેવા ગયો તો ઓલા કુકાના ગલ્લે, અને કેટલો તણી તણીને બોલતો તો વિડીયો.
ના
એ
તો મારી થોડી હે.
આ આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવેલો છે, એટલે આને કોઈ વ્યસન કરવા નહીં, અને કોઈ કરતા હોય તો એમને સારી શિક્ષા દેવી અને કહેવું કે આ વસ્તુ નથી સારી, એટલે આ વસ્તુ છોડી દો. એવું તમે જો ગઈઢા માવતર ઘરમાં બેઠા હોય તો આવું કહેવું જરૂરી છે. અને અમારી ચેનલ તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ટંકોરો દબાવજો.
જય માતાજી.
જય માતા.